Kheda જિલ્લાના ચકલાસી ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં Gujarat યુવા ક્ષત્રિય સેનાના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને સમાજના લોકો આ સંમેલનમાં હાજર રહ્યા હતા. 14 એપ્રિલના રોજ રાજકોટ ખાતે યોજાનાર ક્ષત્રિય સંમેલનમાં Kheda જિલ્લામાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોને હાજર રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. ઉપરાંત આ ક્ષત્રિય સમાજના આગેવાનોનું સંમેલનમાં આહવાન કરાયું હતું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં ખેંચે તો ક્ષત્રિય સમાજ આકરો વિરોધ કરશે અને જો ભાજપ નમતું નહીં જોખે તો ભાજપને ઘેર બેસાડીશું. ગામે ગામ જઈને ક્ષત્રિય સમાજના યુવાનોને સમજાવીશું. ક્ષત્રિય સમાજનો જય ભવાની ભાજપ જવાનીનો નારો રહેવાનું છે. આ ઉપરાંત ભાજપના ક્ષત્રિયના નેતાઓને પણ અમારો સંદેશ છે કે ભાજપીય ન રહી ક્ષત્રિય બનોના નારાઓ પણ લગાવીશું.
અને યુદ્ધના બ્યુગલ વાગી ગયા છે, કારણ કે જે 15-15 દિવસથી જે સમાજ ખાલી બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ કાપો, પણ જો અત્યાર સત્તાધારી પક્ષને એવું લાગી રહ્યું હોય કે જો આ સમાજ કંઈ કરી શકે એમ નથી અને કે કંઈ સમજી શકે એમ નથી, અને હજુ ને હજુ આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. આજનું જ તમને કદાચ મેં પ્રેસ not વાંચી કે ક્ષત્રિય સમાજની સામે 10 ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે. પણ હજુ એમને ખબર નથી, જે સમાજે આજે તમે જુઓ દેશના રજવાડા આપી દીધા, બેન બા દીકરીઓ માટે બલિદાનો આપી દીધા, આજે આપવામાં કશું બાકી નથી એવા સમાજને જો ખરેખર મહેરબાની કરીને આ લોકો ઉશ્કેરી રહ્યા છે, તો આજે એ સમાજ એનું રૂપ ખરેખર ધારણ કરી રહ્યું છે અને આવનાર સમયમાં બતાવશે કે આ સમાજની તાકાત શું છે.
આ કોઈ પક્ષાપક્ષીની લડાઈ નથી, આ કોઈ પટેલ કે ક્ષત્રિયની લડાઈ નથી. આ લડાઈ એક માનસિકતાની છે, એક વિચારધારાની છે કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જે સિનિયર આગેવાનો છે, એમના દ્વારા શું આ કોઈ ઈરાદાપૂર્વક ટિપ્પણી કરવામાં આવે છે કે જેના કારણે સમાજમાં એક જુદાઈના ઝેર રેડાય, કડવાશ ઊભી થાય? આ સમાજ તો શિસ્ત અને સંસ્કાર અને સંસ્કૃતિને વરેલો સમાજ છે. એ સમાજમાં હવે કડવાશ પોસાય તેમ નથી અને એના માટે આ સાથીઓએ આ સંમેલન રાખ્યું છે અને મારે પણ અહીં આવવાનું થયું. હવે આગળનો કાર્યક્રમ આ સંમેલનમાં એક સંવાદ દ્વારા આગળ ચાલશે.
કે આખા Gujarat લેવલે અમારા ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે બેન દીકરીઓ માટે, એના માટેના પ્રતિકાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે.
અને ગામડે ગામડે અને ઘેર ઘેર સુધી આ પ્રોગ્રામ અમે લઈ જઈશું અને સન્મુખ અત્યારશાહી આ સરકારને જવાબ આપીશું. આજનું તમે સ્ટેટમેન્ટ જોઈ રહ્યા છો કે 14 તારીખે રાજકોટની અંદર અમારું મહાસંમેલન યોજવાનું છે. એના અનુસંધાનમાં જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે 10 ગણી પબ્લિક ભેગી અમે ફોર્મ ભરવા જઈશું, તો આ શું છે? સન્મુખ અત્યારશાહી નહીં તો બીજું શું છે? અને બીજી એક વસ્તુ કહું કે કાજલ હિન્દુસ્તાનીનું જે બયાન આવ્યું છે એના અનુસંધાનમાં જે સમાજ એનો વિરોધ કરી રહ્યો છે, જે સમાજ વિશે કહેવામાં આવ્યું હતું એ સમાજ વિરોધ કરી રહ્યો છે, એને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અટકાયત થતી નથી અને શાંતિથી એમનું આંદોલન ચાલે છે. અમારા નેતાઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે રોકવામાં આવે છે અને એરેસ્ટ કરવામાં આવે છે અને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આનો જવાબ અમે આપીશું, આપીશું ને આપીશું. એવો જોરદાર જવાબ હશે કે જય ભવાની, ભાજપ જવાની. એના સિવાય અમારી પાસે બીજું કોઈ સૂત્ર હવે રહ્યું નથી.
પ્રાચીન કાળમાં ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી